દર રવિવારે માથું સડે સડે ને સડે.
મજા આવે ને?
છોકરા હમણાં હજી ઓલા પણ રેવાના દાડો હાડી હકલાવાનો એમ. આ તો હજી કાલ લવ લેટર આવ્યું હતું, આજ ગુલાબ આવ્યું.
હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છે. તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. બધાને જય માતાજી. કે ખેતર પાળીમાં કેમ છો બધા? કાનરેશ આજ રવિવારની રજા.
હા, રજા હો ભાઈ રવિવારની અમારે.
હા, હાલો હાડી હોકેલવા હમણો.
હા, અત્યારમાં.
હા, કાલ નતું કીધું રવિવારની રજા ને હાડી હોકેલવાની એવું કાંઈક કહેતા હતા.
હા હા, તો બહુ કરી ભાઈ, રવિવારનો દાડો અને હાડી હકલવાનો વારો.
હા, તો ફાઇનલી વારો આવી ગયો છે, રવિવારનો દાડો છે ને. તો હાલો હવે હાડી હોકેલીને પછી કમ્પ્લેટ દેવા જવાની છે ને.
હા, તો સારું બીજું હું હકલવા મળે
બધાને વહેલા ઉઠાડી દીધા છે, કારણ કે મહેમાન આવવાના છે, મહેમાન આવવાના છે એટલે એ લોકોને બ્લોકમાં નથી લેવાના હો પાછા.
એમ. હા, મહેમાન આવવાના. હા,
છોકરીઓ, કોકની છોકરી હોય, કોક ફેસ દે ન દે, એટલે એ લોકોનો વીડિયો આપણે ઉતારવાનો, શૂટ કરવાનો.
કોકને ગમે કોકને ન ગમે વીડિયો ઉતારવાનું, એવું હોય આમાં તો.
હા, એટલે કોઈને શૂટ કરવાનું થતું.
બરોબર છે, કોકને ગમે કોકને ન ગમે વીડિયો ઉતારવાના.
હમ
એમાં બધા મારી ઘોડે તો શોખીન ન હોય.
સાચી વાત છે. એટલે આપણે કોઈને શૂટ લેવાનું થતું નથી.
હા,
તો કન્ટિન્યુ કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. અને જે કોઈને અમારા વિશે કાંઈ કોમેન્ટ કરવાની હોય તો આ કોમેન્ટ બોક્સમાં જરીક જણાવી દેજો કા.
બસ. હા, ગમે એ પૂછવાનું હોય તમારે, જે કાંઈ પ્રશ્ન હોય આ તે કોમેન્ટ કે મારી પાસે જણાવી દેજો.
અને છે ને ફેમિલી, વીડિયો થોડોક ધીમો જ આવવાના છે હમણાં, એટલે આવશે ડેલી, પણ થોડાક વીક આવે, એડજસ્ટ કરી લેજો કા, કારણ કે દિવાળી મહિનો છે ને એટલે થોડું ઘણું ખેવું પડે એમ છે.
હા હા,
એટલે હાડીનું કામ ચાલુ
થોડું હાડીઓમાં ભી થઈ જાય છે, મારે હીરામાં ભી થતી રહે દિવસે દિવસે.
એવું છે,
અને નેટ તો તમને ખબર છે ફેમિલી થોડું હાલતું જ નથી મારે.
નથી હાલતું કાં નેટ.
નેટ હારું થઈને તો મારે હેઠે બેહવું પડે રાતે સુધી.
હા
એ મારામાં નેટ હાલે બાર વાગ્યા સુધી હેઠે બેહવું પડે.
હા, હાલ વિડીયોમાં બનાવી રહેજો.
હા,
તો હાલો ફેમિલી, આજ રવિવાર છે કા,
અરે રવિવાર તો મોંઘો પડી જાય એવો છે આજ તો.
રવિવાર છે હે, તમને હંમેશા રવિવાર છે ને એટલે હું તમારા હાટું ગુલાબ લાવી.
મારે હાટું ગુલાબ?
હા, આમ તો ગુલાબ નહીં, એક એક તો હારે ત્રણ ત્રણ ગુલાબ.
ઓહો હો, હા, ત્રણ ત્રણ ગુલાબ, ત્રણ ત્રણ ગુલાબ.
હા,
ઓહો, હા, આ તો કાલ લવ લેટર આવ્યું હતું, આજ ગુલાબ આવ્યું.
નરેશને
રેવાના દાડો હાડી હકલાવાનો એમ.
આ છોકરા હાટું છે, જેલી છે, જેલી ચોકલેટ છે મસ્ત ને છોકરા હાટું શોર્ટ શોર્ટ વીડિયો ઉતારવાનો હોય.
તે તે હું હવે તે આ હું મને ફોન લાવે
ગુલાબ તો બહુ આપ્યા આવે
શોર્ટ વીડિયો ઉતારવાના.
હે તન દઉં તો ખાટલે ચડી જાય. હાલો વીડિયો ઉતારવાના છો ને ગીન ખિસાન ખાટલે ચડી જાય, વીડિયો દોડવા જ મળે.
એ આ તો આગી આગી હોઈ જાય હો તને.
હાલો આજ રવિવાર છે.
અરે રવિવાર ભીં પડી ગઈ છે.
હા
આ તો ના મારો વારો છે હાડી હકલવાનો.
હા, કેવું કહેતા હતા રવિવારનો?
રેવાના દાડો હાડી હકલવાનો એમ. રવિવારનો દાડો એમ કે છે, રવિવારનો દાડો ખુશી આજ હું વટા વાર છે રવિવાર, રવિવારનો દાડો અને હાડી હકલવાનો વારો.
હા, તાર પપ્પાનો. હા, આવી ગયા. હાલો શોર્ટ વીડિયો ઉતાર લો.
ગુલાબ છે તો ઓલી છે ખુશી ખાય છે? હે, આમ કરતા જગાડતા લે, આ તો હવડી હોત ને હવે. હે, આ શું કરાય?
જેલી જેલી ગુલાબ ખાવશું, ગુલાબ.
ગુલાબ.
હાલો ગુલાબ ખાવા.
પણ તું આની પાસે ક્યાં આશકી ગઈ છોકરા પાસેથી? હે,
નિખિલ કે મને નથી ખાવું, મમ્મી તો ખાઈ જાય.
અરે ભલ નો ખાવી, દઈ દે દઈ દે. લે, આ તો આશકી ગયો મળે રાખતો આમ હામું.
હું
હા
એને ખબર
હા,
લે આવું નહીં વગાડે.
હાલે બસ લે, રેડી રેડી.
કાંઈ નહીં, હાલો હવે થંભલાનો ફોટો પાડવાનો ચાલતો ગુલાબ.
હા રેડી, હાલો. તે
મહેમાન આવી જશે, મારા ભાઈ ની આવ્યા છે કા. આ બે હોય ને નકરા ફોનમાં જ મથે, ફોનમાં જ મથે.
ફોનમાં મછલી તો જ કાંઈક આવડે, એટલે શું આવડે?
લે એવું કાંઈ ન હોય, ફોનમાં મથો તો જ આવે એવું હોય.
તો
સારા વિડીયા ઉતારું ને તો કાંક આવે.
ફોનમાં મછલી તો તો હારા વિડીયો તું ઉતારશો એટલે અમે આવડે ગીત મૂકી છે.
લ્યો એ એમ કે કે ફોનમાં મથવું પડે, ફોનમાં હાલો મારે આખો દી મથું ક્યાંક વિડીયો હાલ મારે જોવું.
જો આવડે આ તે વિડીયો ઉતાર્યો તો બરોબર છે. તો જો પેલા વિડીયો તું હરેજ વિડીયો ઉતારશો, એમાં કાંઈ આપણે કોઈ વસ્તુ આવતી નથી.
હમ
આ કાર્તિક છે એ સાંભળ, ઠેલો આગળ આવે છે એનો, જોઈએ આગળ તો આવી ગયો ઠેલો.
હમ હા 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 ઠેક એવું શીખો એમ ને.
બસ આવું અમે શીખ્યા છીએ. હા, એવું અમે શીખ્યા,
આ મારા ભાઈ આવ્યા છે ને એટલે હાળો બને બે શીખે છે કા.
અમે શીખવી છે આવું. હા, શીખી છે.
આને કેમ બેહી જા
આવીને બેઠા જો ને, મારા નથી આવીને બેસી ગયા.
મારા હોય એમ બેહી જાશો? હા જો ગાભા ગાભા છે આખા ઘરમાં, હા કાંઈ કહેતા નહીં.
એ આ જો હાડી લાવતા હોય ને તો એમ જ હોય, કામ કરતા હોય ને.
હા હા આને હાડીઓનું કામ કરી દીધું છે ચાલુ. હવે આને છે ને બહુ ફાવે છે હાડી બનાવતા, પૂરી થઈ ગઈ
મને ફાવે પણ મારે હવે છે ને હવે હવે શરૂ કરવું છે
આને ફૂલ ફાવે છે. આ વેલહાર આવ્યો હોત ને તો હું આની મશીને બેહાર
તો થાત.
ઘડીક બેહાર દે.
કેદુનું કેટલા વરસ થા, કેટલા સાત પાંચ સાત વરસ આ મશીન હજી નથી બેઠી,
હા સાત વર્ષ છે.
કરી જા.
એટલે પ્રેક્ટિસ થોડીક વહી જાય, પણ હવે શરૂ કરવાનું છે આપણે.
હા
થોડુંક થોડુંક હાડ્યું અને થોડાક થોડાક વીડિયો.
વીડિયા ઉતારવા જ પડશે બે પાંચ વર્ષ પછી કામ આવશે કા.
હા
કઈ ને આ હાડીઓ કામ આવશે, પણ આ વીડિયા તો આપણે જેટલી મહેનત કરી છે ને કા.
હા,
એટલે લા આમ જો બેન પણ લિપસ્ટિક કરે છે. હા બસ હવે નિવ્યાંશીને કરી દે લિપસ્ટિક.
થઈ ગયા.
હાલો
દિવ્યાંગી દે તો એને આવડશે હો, ઈ બહુ શોખીન છે જો.
કોણ નિવ્યાંશી?
હા, આલે
લે લે લિપસ્ટિક કર લાખ. હાલો ઓહો ઓહો સરસ. લે રેડી રેડી રેડી. લે નવરાત્રીમાં મમ્મીનો વારો નહીં આવે ભાઈ. ખુશાલી હામું જઈ રહી જઈ લિપસ્ટિક કરી દે.
ખુશાલીને કરી દે જો, ખુશાલીને કરતો, ખુશાલીને કરી દે તો
એ નહીં કરવા દે, એ નાથે જ કરશે.
એવું છે.
હા જો કરી દે. જો બેનપણી બેનપણીને તૈયાર કરે છે જો.
જો આ બધા ખા ખાન જમી જમીન બેહી ગયા.
અમે બેઠા તો વળ ખાય છે જમી જમી બેઠા.
આ છોકરાને ખાસવી હતી.
આ છોકરાને હાંસવે છે જો, આ આ ત્રણ આ છે ગમે ત્યાં ટીંગાઈ જાય જો આ.
વળ ખાધે જ રાખો
અને માથું તો જોવાય ને હાવ છૂટું કરી નાખ્યું છે, બાંધીને આવી હતી. અને આ જો એક ટેબલે એક આયા રે.
એક આયા રહી જા, સમજો, એક આયા રહી જા.
ફોન લઈ ગયો મારો. આ જો ફોન આંચકીને વહી ગયો મારો. જો જો આંચકી ગયો, જોઈએ જોઈએ ફોન આંચકીને વહી ગયો. કા કરતી આ એક બીજા ફોન હતો તો બહુ બાજે આમ તો ખરા. હા એ કરતી.
કોણ રેડો મેકતા એલા ભાઈ.
હા હવે આ રેડોડી મૂકતી ખુશી. તો આમ તો તારું મોઢું જો, આમ તો હાથે યુટ્યુબ ખોલી નાખે. હા એટલા એવા થઈ ગયા ફોનના.
હાલો હવે કામ કરીને ફ્રી થઈ ગઈ હો, કામ કરીને ફ્રી થઈ ગઈ છે. અને આ બેને રવિવારની રજા કેવી ગઈ? રવિવારની રજા મજા આવે ને?
અરે ભાઈ એની વાત જવા દો.
છોકરા હાસવામાં
આમ તો હજી ઓલા પણ દારા બતાવો તો
જો રવિવાર
આંગળી સિંધ જ નગરી
હજી દારા બતાવો.
આ આદમીને છે ને રવિવારની રજા મજા આવી જાય.
માથું બધું.
એને દર રવિવારે માથું સડે સડે ને સડે.
હા, તો રવિવારની રજા હતી એટલે મજા આવી ગઈ છે એમ. એટલે પૂછી લીધું કેમ છે રવિવારે, કેમ છે, કેવો જાય એમ. તો એ કે માથું સડી જાય. તો અમે તો આખો દી હાથે હોય ને.
અમે આખો નાના નાનો હાથે તમે છોકરા હાથો.
હે
તો હું કે ખબર હે કે હું કરો છો ઘેરે એમ.
કાંઈ નહીં, છોકરા હાથે
છોકરા હા છોકરામાં ટાઈમ વયો જાય.
તો હા માથાનો દુખાવો તો વયો જાય કા, છોકરા રોવે એટલે માથાનો દુખાવો ગેસ વયો જાય. હવે જા બધા નકરા ફોન જોયા રાખે, વાહ વાહ જેવું જો બધું ફોન ફોનની સિસ્ટમ બધી જો બધા જો.
આમ તો અહીંયા જો ને આ ઓળખાય જો આ ટેબલ આમ જો
કા સારું, હાલો વીડિયો એન્ડ લઈ લો કા.
બે ટેબલ ઓળખાય. ના લઈ લે ને હવે પૂરું થાકી ગયા છે એ.
હા થાકી ગયા જો, એ તો થાકી હોય જ ગયા. અમે તો ઘરનું કામ કરતા જાવી, છોકરાને હાસવતા જાવી, તો અમે તો નથી થાકતા.
અને છોકરા આપ તમે થાકી એવું લાગે છે. છોકરા આપ તમે થાકી,
આઠ દીમાં એક વાર હાસવી હતો એમ કે છોકરા અમે હાસ્યા.
છોકરા આપ તમે થાકી ભાઈ.
હે
તો આમ ઘણા અહીંયા ફોન દેવા પડ્યા તે માણ પાંચ મિનિટ પોરો થયો.
તો હાસુ.
એ હું કામ કે બ્લોગ બનાવી છે ને એટલે.
હમ જો આમ જો આમ જો આમ જો આમ જોઈ લે જોઈ લે આમ જો. હું રમશો તું?
સાત વિડીયોમાં આઠ હજાર સબસ્ક્રાઈબ બોલ.
વીડિયો જો આ બધા યુટ્યુબ ફેમિલી છે, એ લોકોની ચેનલ છે વીસી થવેસા. બહુ મસ્ત શોર્ટ વીડિયો બનાવે છે, બોલીને વીડિયો બહુ મસ્તના બનાવે છે. જો એની ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો.
આ ઓલે અમે સિંગલ ઉતારીએ ને હમણાં.
વીસી થળેસા ચેનલનું નામ છે. તો ફેમિલી વિડીયોનું એન્ડ લઈ લેવાનો છે. તો તમને બધાને મારા વીડિયો કેવા લાગે છે જરા કોમેન્ટ કરીને કહીજો, લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.